મિત્રો, હું જો અત્યારે વાગી ગયા છે હાથ અને હું આવી ગયો છું કુમનભાઈને શોરૂમે, લાદીના શોરૂમે.
લેબો લઈ જશો એને?
કુમનભાઈને જો, આ કુમનભાઈ અમારા મેંદરડામાં અને મેંદે મેંદરડામાં મોટું નામ ગણેશ ટાઇલ્સનું. જો હવે હું તમને બતાવું છું, કુમનભાઈનું નામ છે અને એની પાસે વેરાયટી અલગ અલગ જોઈ લ્યો. એનો શોરૂમ કેવી મસ્ત બધી. આજે તો ગેંડી પોખરાનો વિભાગ છે, જોઈ લ્યો. કુમનભાઈ સીમાસી વાળા, ગણેશ ટાઇલ્સ, મહાણિયા મિલમાં. કઈ બોલવું છે? અને આ અમારા કુમનભાઈ તો ઓહો હો, લાદીમાં વેરાયટી એટલે બસ છે હો. પણ આમ જો હું જાઉં છું ને, જોઈ લ્યો હવે. અને શોરૂમ એકવાર મુલાકાત લ્યો તમે મિત્રો, મેંદરડામાં ગણેશ ટાઇલ્સ, ગણેશ ટાઇલ્સ મોટું નામ અત્યારે હે, સરદારના પુતળા પાસે અને મહાણિયા મિલ.
સરદારના પુતળા પાસે.
તમારું લખી નાખશું, વીડિયો બનાવશું મોટો. જોઈ લો. બોલો.
હરેશભાઈ પીએ?
હા, ભરી લ્યો, કાંઈ વાંધો નહીં.
હા, ભરી દે.
આ લાઈટ કરી દે તો, લાઈટ તો બધી તો.
આ લાઈટો કરો. હાલો, એમાં શું છે, આ પાછળના કેમ આ કેમેરાથી જ સારું આવે. આ પાછળનો કેમેરો છે ને, આમ જ ઉતારો એટલે
બરોબર.
બાથરૂમ ઊભા કરી દીધા આ જોડા તમે તો. પણ આમ જો આ બાથરૂમ અલગ અલગ
આમે કાઢવાની વાત કરતો નહીં મારો ભાઈ, એમ કે હા બોગસ આવે
અલગ અલગ ડિઝાઇન જો બાથરૂમની.
કે હા ઈચ્છા કરવાની ચા લધુભાઈ ની ખાલી
તમે ફેરવો બહુ હો પણ ક્યાં શોરૂમ
મારું ભાઈ નામ નો લે.
અલગ અલગ વેરાયટી. આમ તો જો આ
મફત જ લધુભાઈ, એના બાપા નામ જ લધુભાઈ, એ મફત જ.
હાલો વહી આવો બીજું. હું માંથી તો આપણે આવેલા હતા ને.
હા કી ભાઈ. હા, કઈ કઈ ડોલો ક્યાં ક્યાંનો હિસાબ આપું બોલો? દીપકભાઈ ની શરૂઆત કરું કે?
દીપકભાઈ મને નુકસાન બરોબર.
વાહ, હજી ઓલી બાજુ
હવે અહીંયા કલર નો છે.
જાવું કે?
હા, જવાનું છે ને, ચા પી લે પેલા.
હાલો, કુમનભાઈનો આ બીજો શોરૂમ, બીજો એટલે અહીંયા અહીંયા જ છે, બાજુમાં જ. આ છે એ લાદીનું છે અને અહીંયા છે જો કલર, ડ્રમ પ્રૂફ કલર, લાપી, દરેક વસ્તુ કલર આઇટમમાં દરેક વસ્તુ મળશે આવું આમાં જો. અને ડોલોક્સ કંપનીનો ડોલોક્સ કંપનીનો કલર દરેક જાત.
એમાં ડમ પ્રૂફ કલર, દિવાલનો કલર, લોખંડનો કલર જોઈ લ્યો મિત્રો. જા અમારે ભાઈ છે ઝીંઝુડા ગામ ના, કુમનભાઈ અહીંયા કામ કરે છે, જોઈ લ્યો. સીમનભાઈ હજી નથી અમારે, નકર અહીં આવી જાય. જો આ કલર જોઈ લ્યો મિત્રો. આજે હું કુમનભાઈની દુકાને મુલાકાત લેવા આવ્યો છું, જોઈ લ્યો તમે. સ્પેશિયલ મુલાકાત તો નથી આવ્યો, પણ હું કુમનભાઈને મળવા આવ્યો હતો. આ શું છે?
પાણી ફિટિંગ.
હા, જો બધોય રાખે છે.
પાણી ફિટિંગ.
પાણી ફિટિંગ, લાદી, પાણી ફિટિંગ અને લાઇટ ફિટિંગ નહીં.
સુમોલેક્સ કંપની, સુમોલેક્સ કંપનીનું
સુમોલક કંપનીનું શું છે?
પાણી ફિટિંગ.
પાણી ફિટિંગ, સુમોલક કંપનીનું પાણી ફિટિંગ પાઇપ.
કિનટેક્સ કંપનીના ટાંકા.
સિન્ટેક્સ, કિનટેક્સના.
કિનટેક્સ
હાલો, હા મારા ભાઈ જો સિમનભાઈ નથી એમ ને?
પાણીના ટાંકા. નહીં, પછી આ ડોક્ટર ફિક્સિટ ને એ બતાવી દો, રોક કંપનીના કેમિકલ
એ કાંઈ જરૂર નથી. ડોક્ટર ફિક્સિંગ ને બધું બધું મટીરિયલ, મકાન તમામ મટીરિયલ, લાદીથી માંડી અને કલર, સિમેન્ટ, ચૂનો, ચિરોડી, બધી વસ્તુ.
નો તમામ મટીરિયલ સિમેન્ટ થી માંડી
બરોબર. હાલો, એકવાર મુલાકાત લ્યો પછી બહુ. આ સિમનભાઈની ખુરશી છે ને,
યાર બધા બેસતો
તો વાંધો નહીં. હાલો કાકા, લાવો બોલો.
એ તો હજી એમાં તમે કાપીને કૂટીને એવું કરશો ને બીજું.
હા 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 કાપી કોટીને કરશું.
આ રેકોર્ડિંગ આ તો બોલ્યું નું હાલે ને, બીજું રેકોર્ડિંગ કરશો ને?
નહીં કરો, રિયલ જ મૂકું છું, બહુ નહીં.
હે?
નહીં ઊભા વિડીયોમાં એમાં.